Here we are. This is the gold car collection of Dubai.
મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી Masti Digital પર. આખરે શા માટે દુબઈમાં સોનું કોડીઓના ભાવમાં મળે છે? શું છે સોનાની નગરી દુબઈનો છુપાયેલો રાજ? કેમ અહીંયા પર હીરા ઝવેરાતથી લઈને ગાડીઓ સુધી દરેક વસ્તુ સોનાથી બનીને તૈયાર થાય છે? મિત્રો, આપ દુબઈ જશો તો બે વસ્તુ જોઈને આપ હેરાન થઈ જશો. એક તો ઊંચી ઇમારતો અને ત્યાં ચાલતી લક્ઝરિયસ ગાડીઓ. પરંતુ થોભી જાઓ, કારણ કે ચાલતા ચાલતા આપને 5-10 મિનિટમાં કોઈ એવી ગાડી પણ જોવા મળી જશે જે સંપૂર્ણ રીતે સોનાથી બનીને તૈયાર થયેલી હશે. અને સોનાના બિસ્કિટ તો ત્યાં એવી રીતે જોવા મળશે જેમ કે પાર્લેના બિસ્કિટ પડ્યા હોય. એવો પણ સવાલ ઊભો થાય છે કે રેતી ઉપર ઊભેલી દુબઈમાં આટલું બધું સોનું આવ્યું કેવી રીતે અને અહીં સોનું એટલું સસ્તું કેમ મળે છે?
अगर ये वाला सेट फॉर एन एग्जांपल ऐसा आप कहीं बाहर से लेने जाओगे, 22% से 25% आपको मेकिंग चार्ज पे करना पड़ेगा। कि इनका जो मेकिंग चार्ज है वो जीरो है। और आप क्लाइंट्स देखो, यहाँ पे लोग देखो आप।
આજના વિડીયોમાં આપને તમામ હકીકતો જણાવીશું. બસ વિડીયોના અંત સુધી આવી રીતે જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, લોકોને આ જોઈને એવું લાગે છે કે દુબઈમાં તેલના કુવા જ છે એટલા માટે દુબઈ અમીર છે. તો ઘણા લોકો કહે છે કે દુબઈમાં ટુરિઝમ ખૂબ વધારે છે એટલા માટે દુબઈની પાસે એટલા પૈસા છે. પરંતુ આપને જણાવી દઈએ કે દુબઈના ડેવલપમેન્ટમાં આ બધા સિવાય બીજી એક વસ્તુ છે જે ખૂબ મોટી અસર કરે છે અને એ છે ગોલ્ડ. કારણ કે જ્યાં એક બાજુ દુબઈમાં દુનિયાની સૌથી મોટી મોટી કંપનીઓની ઓફિસ અને આલિશાન શોરૂમ મોજૂદ છે, તો બીજી તરફ દુબઈમાં એક એવી માર્કેટ પણ છે જ્યાં 1000થી પણ વધારે સોનાની દુકાન છે, જ્યાં રોજ હજારો કિલો ગોલ્ડનો બિઝનેસ થાય છે. હવે આ કઈ માર્કેટ છે એ તો આપને જણાવીશું, પરંતુ એ પહેલા એ જાણવું ખૂબ જરૂરી છે કે આખરે દુબઈની પાસે આટલું બધું સોનું ક્યાંથી આવી રહ્યું છે. હકીકતમાં મિત્રો, દુબઈ સાઉથ આફ્રિકાથી ખૂબ મોટી માત્રામાં કાચું સોનું ઇમ્પોર્ટ કરે છે અને પછી એ કાચા સોનાથી એકથી એક ચડિયાતી ખૂબસૂરત જ્વેલરી તૈયાર કરવામાં આવે છે, જેમાં દુબઈનું સ્ટેમ્પ લાગતા જ્વેલરીની રેટ દુબઈમાં મોજૂદ સોનાના રેટની બરાબર પહોંચી જાય છે. એટલું જ નહીં, દુબઈમાં તૈયાર થયેલી જ્વેલરી દેખાવમાં એટલી સુંદર અને પ્યારી હોય છે કે જેને ના માત્ર દુબઈમાં પરંતુ દુનિયાભરમાં મોકલવામાં આવે છે અને આ કામમાં ભારત અને ચીન સૌથી આગળ છે. ત્યારે તો દુબઈ દર વર્ષે લગભગ 1200 ટન સોનાનો વેપાર કરે છે. આપને જણાવી દઈએ કે દુનિયામાં જેટલો પણ ગોલ્ડ વેચવામાં આવે છે એનો સૌથી મોટો ભાગ એટલે કે 29% માત્ર દુબઈનો જ હોય છે. અહીં સોનાની માર્કેટ એટલી મોટી છે કે દુબઈના ગોલ્ડ સેક્ટરમાં લગભગ 4086 કંપની કામ કરે છે.
જો કે આપણું ભારત પણ ઓછું નથી ઉતરતું. અહીં પણ સોનાનો ક્રેઝ લોકોના માથે ચડીને બોલે છે. લગ્ન પ્રસંગોથી લઈને એનિવર્સરી સુધી આપણે ભારતીય સોનાનો ખૂબ ઉપયોગ કરીએ છીએ. અને દુબઈની અંદર મિત્રો, ખૂબ મોટી માત્રામાં ભારતીયો તો રહે છે, જે સોનામાં ઇન્વેસ્ટ કરતા પહેલા એક વાર પણ નથી વિચારતા. ભારતીયો પછી દુબઈમાં સૌથી વધુ સોનું Pakistan, Britain, South Arabia, Oman અને કેનેડાના લોકોની પાસે છે. હવે આપ એ વિચારશો કે સોનું તો આખી દુનિયાભરમાં મોજૂદ છે, તો દુબઈમાં મળતું ગોલ્ડ આટલું ફેમસ થઈ કેવી રીતે ગયું? હકીકતમાં મિત્રો, દુનિયાભરમાં સોનાની શુદ્ધતા અને ગુણવત્તાના મામલે દુબઈ અવ્વલ નંબર પર આવે છે. દુબઈના જેટલા પણ જ્વેલર્સ ગોલ્ડ વેચે છે, તે બધા જ ગોલ્ડને સરકાર દ્વારા તેની શુદ્ધતા અને ગુણવત્તાને ચેક કરી પ્રમાણિત કરવામાં આવે છે. એટલું જ નહીં, દરેક જ્વેલરને પોતાની દુકાનથી વેચવામાં આવતી દરેક આઇટમ પર સોનાની શુદ્ધતાનો હોલમાર્ક લગાવવો ખૂબ જ આવશ્યક છે, જેનાથી ખબર પડે છે કે સોનું કેટલા કેરેટનું છે, જેની માન્યતા આખી દુનિયામાં છે. અને જો દુબઈમાં કોઈ વિના હોલમાર્ક સોનું વેચે અથવા મિલાવટી સોનું વેચે છે, તો તેને એન્ટી ફ્રોડ કાયદા હેઠળ 2 વર્ષની સજા અથવા 2 લાખ દંડ ભોગવવો પડે છે. અને દુબઈના કાયદા કેટલા વધુ મજબૂત છે એ તો આપને જણાવવાની આવશ્યકતા કદાચ નથી. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે દુબઈમાં સોનું બાકી દુનિયાના મુકાબલે ખૂબ જ સસ્તું છે. જ્યાં બાકી દેશોમાં સોના ઉપર ઘણા બધા પ્રકારના ટેક્સ લગાવવામાં આવે છે, આપણા ભારતમાં 75 જાતના ટેક્સ સોનાના ખરીદવા પર લગાવવામાં આવે છે, જેના કારણે જ સોનાની જ્વેલરી ખૂબ મોંઘી થઈ જાય છે. પરંતુ દુબઈની અંદર સોનાની જ્વેલરી ખરીદવા પર માત્ર 5% વેટ લાગે છે અને આ ટેક્સ પણ જાન્યુઆરી 2018થી લાગવાનો શરૂ થયો છે. નહીતર તેના પહેલા તો દુબઈથી સોનું ખરીદવું વધુ સસ્તું હતું. ઉપરથી દુબઈમાં આવતા ટુરિસ્ટ વેટ રિફંડ ક્લેમ કરી શકે છે, જેના કારણે ટુરિસ્ટ માટે સોનું વધુ સસ્તું થઈ જાય છે. અને આખી દુબઈમાં સોનાની કિંમત દરેક દુકાનોમાં એક હોય છે, કારણ કે અહીં ઇન્ટરનેશનલ ગોલ્ડ પ્રાઇઝને ફોલો કરવામાં આવે છે, જે ઇન્ટરનેશનલ માર્કેટના હિસાબથી બદલાય છે. એટલે કે આપને દરેક દુકાનમાં જઈને કિંમત ચેક કરવાની ઝંઝટ નથી. આપ ઇન્ટરનેશનલ પ્રાઇઝના હિસાબથી કોઈ પણ દુકાનથી સોનું ખરીદી શકો છો. જો કે આપ જ્વેલરીની બનાવટથી લઈને લેબર ચાર્જમાં ભાવતાલ કરી શકો છો. અને મિત્રો, જો આપનો ભાવતાલ કરવાનો અંદાજ સારો છે તો આપને Dubai Gold સોક જરૂર જવું જોઈએ, કારણ કે દુબઈની એક એવી ટ્રેડિશનલ ગોલ્ડ માર્કેટ છે જ્યાં 1000થી પણ વધુ દુકાનો છે, જ્યાં આપને લેટેસ્ટથી લઈને ખૂબ જ લેટેસ્ટ ડિઝાઇનની જ્વેલરી મળી જાય છે. આપ કોઈ પણ દુકાનમાં જઈને ખરીદી કરી શકો છો. અહીં પર શુદ્ધતાની પૂરી ગેરંટી હોય છે. મિત્રો, દુબઈથી ગોલ્ડ ખરીદવાનો એક મોટો ફાયદો એ પણ છે, જ્યારે પણ આપ અહીંથી ખરીદેલું સોનું એક્સચેન્જ કરવા જાઓ છો તો જેટલો વેટ એટલે કે જેટલું વજન આપની જ્વેલરીનું હોય છે, એટલું જ સોનું માનવામાં આવે છે. આપણા ભારતની જેમ જૂના સોનાનો કોઈ વજન કે ભાવ કાપવામાં નથી આવતો. એવામાં આપ દુબઈ જાઓ છો તો વિના ટેક્સ આપ ત્યાંથી જ્વેલરી લાવી શકો છો. પરંતુ એનો મતલબ એ નથી કે ત્યાં ગયા અને કિલોના હિસાબથી સોનું ખરીદ્યું અને ભારત લાવીને ખૂબ મોંઘા ભાવમાં વેચી નાખીએ. એટલા માટે તેના પર લિમિટ લગાવવામાં આવી છે. જો આપ કોઈ પુરુષ યાત્રી છો તો માત્ર 20 ગ્રામ સોનું વિના ટેક્સ ભારત લાવી શકો છો, અને જુઓ આપ કોઈ મહિલા યાત્રી છો તો 40 ગ્રામ સોનું ટેક્સ વિના લાવવાની પરવાનગી છે. જો આપ તેનાથી વધારે સોનું દુબઈથી ભારત લાવો છો તો પછી આપને કસ્ટમ ડ્યુટી આપવી પડશે, જે પહેલાં 10% હતી, જે હવે 25% થઈ ગઈ છે, જેનાથી લોકો સોનાની હેરાફેરી ના કરી શકે. એટલું જ નહીં, કસ્ટમ ડ્યુટી આપીને પણ આપ માત્ર લિમિટમાં જ સોનું ભારત લાવી શકો છો. જેમ કે આપ દુબઈની અંદર 6 મહિનાથી વધુ રોકાયેલા છો તો આપ 1 કિલો સોનાની જ્વેલરી અથવા કોઈનના રૂપમાં લાવી શકો છો, અને એનાથી વધારે સોનું લાવવા માગો છો તો આપને એક્સ્ટ્રા સોના પર 36.5% કસ્ટમ ડ્યુટી લાગે છે, જેના કારણે ત્યાંથી લાવેલું સોનું ભારતના મુકાબલે ખૂબ મોંઘું થઈ જશે. એટલા માટે વધુ હોશિયારી દેખાડવી પણ મુશ્કેલ બની શકે છે. જો આપ દુબઈ ફરવા જાઓ છો તો આપ ત્યાંથી પોતાના માટે જ્વેલરી બનાવવા માટે આરામથી સોનું લાવી શકો છો. એટલું સોનું આપને વિના કોઈ કસ્ટમ ડ્યુટી આપ્યા મળી જશે અને તે સોનું બિલકુલ શુદ્ધ અને ચમચમાતું હશે. તો મિત્રો, આ હતી દુબઈમાં મળતા સોનાની સચ્ચાઈ, જેને જાણ્યા પછી આપને સમજાયું હશે કે શા માટે દુનિયાભરથી લોકો દુબઈ સોનું જઈને ખરીદે છે અને ત્યાં સોનું એટલું સસ્તું કેમ છે. દુબઈની કાચા સોનામાંથી સારી ડિઝાઇન બનાવી વેચવાની જે આવડત છે તે ખૂબ જ કમાલ છે. જો કે તેના પાછળ દુબઈના કાયદાઓ પણ છે, જે લોકોને મિલાવટ કરવા નથી દેતા. એટલા માટે જ ત્યાં સોનું સસ્તું અને સારું મળે છે. બાકી મિત્રો, આપને દુબઈ જવાનો મોકો મળે તો આપ કેટલું સોનું ત્યાંથી લાવો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.